વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ ભૂટાનના પ્રવાસે છે. ભૂટાન ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું એરપોર્ટ પર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે ગરબો લખવામાં આવ્યો હતો એ ગરબા પર વિશેષ નૃત્ય કર્યું, પરફોર્મન્સ કરવામાં આવ્યું અને હાલ આપ જોઈ શકો છો કે એવું ભવ્યાતિ ભવ્ય સ્વાગત એમનું કરવામાં આવ્યું છે. પારો ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પીએમ મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પીએમ મોદી, આપને જણાવ્યું કે 22થી 23 માર્ચ સુધી ભૂટાનમાં રહેશે. વિશેષ ભૂટાનનો પ્રવાસ. પીએમ મોદી ભૂટાનના રાજા જીગ્મે ખેસર નામગ્યાલ વાંગચુકને પણ મળ્યા છે અને આપ આ દ્રશ્યો જોઈ શકો છો. ભૂટાનના પૂર્વ રાજા જિગ્મે સિંગે વાંગચુકને પણ પીએમ મોદી મળવાના છે. ભૂટાનના વડાપ્રધાન શેરિંગ ટોબગે સાથે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાતચીત કરશે અને જ્યારે તેઓ એરપોર્ટ પર લેન્ડ થયા ત્યારે ભૂટાનના વડાપ્રધાન દ્વારા ખૂબ ઉષ્માભર્યું સ્વાગત એમનું કરવામાં આવ્યું. એમને ગળે મળીને કહ્યું કે મારો મોટો ભાઈ આવ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગરબાનો વિડીયો સોશિયલ મીડિયા પર શેર પણ કરવામાં આવ્યો છે. તેમનો બનાવેલો ગરબો, તેમનો લખેલો ગરબો કે જેના પર યુવાનો દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યું છે. પારો ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પીએમ મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ આપ આ દ્રશ્યો જોઈ શકો છો. વિશેષ કાર્યક્રમનું આયોજન છે, અનેક લોકોને તેઓ મળ્યા છે. 22થી 23 માર્ચ સુધી તેઓ ભૂટાનમાં રહેવાના છે. ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુકને પણ વડાપ્રધાન મળવાના છે, પૂર્વ રાજાને પણ તેઓ મળવાના છે અને ભૂટાનના વડાપ્રધાન સાથે પણ તેમણે
And now, the traditional dancers, adorned in their best attire, are all set to perform Bhedra, a folk dance, every gesture, every movement expressing Chemba Lekso, meaning a beautiful and warm welcome to our country, Bhutan.